હાય, આ ઠંડીનું તો વળી તાપ આવે ને તાણા કોમ થાય તો સુધી તો કોમ જ નહીં થતું માર તો કોઈ ના. અને પાછા બાપા મને સમજાવતા હતા કે ડોહાને ડોહીને કે ભેંસ આલો, હું તો કોઈ ના આલું ભેંસ ભેંસ. અત્યાર સુધી મજૂરી બધી મી કરી ભેહોની પાછળ અને ઈવન વળી ને આલ દઉં હું. તાણા ખાય દૂધ ખાવું હોય તો ચોથી લાઈન ખાવું હોય તોથી. હાય
એના કરથી તો હંગાત ગોદરું રાખો એટલે તમારા હારા પર એટલે ગોદરું ઓઢી લ્યો. ના ના મારી માની છોકરા આ એ ભેંસો હાલવાનું કીધું તે ભેંસો ના આલી અને નાટકો ખોટો ખોટો કર્યો.
બાપા, ભેંસો તો હું આજે નહીં આલું ને કાલે નહીં આલું, તમારે જેમ કરવું એમ કરો.
તાને એ તો બધા આ નાટક બધા છે ને એ બધા સમજી જાય છીએ અમે, કોઈ ખોટા નહીં અમે, સમજો? અમે જુદો રહીએ છીએ બે ત્રણ અને આયરા ભેગો રહીએ છીએ, અમને કાઢી મેલ્યો.
કાઢી કોઈ મેલ્યા નહીં. તમારે ઈવન લાયા ને એટલે અમે ના પાડી, કોઈ તમને નહીં કાઢી. તમને તો હજુ હું રાખવા તૈયાર હું, લો આવી જાઓ ઘેર, લો ઈવન મૂકી.
આવા નાટક છે ને ઓઢવાનો હવે બંધ કરો. પેલા તો ઓઢતો ને હવે શેમ ઘૂંઘટો કોણ લીધો તાણે નાટક બાદ.
અમે તો નાટક બાદ જ લાગીશું કી.
હા, મને કહું છું કે ફોલી દે ફોલી દે, આ લહણ બનાવ છે તે વળી કે બાજરી રોટલો બનાવું અને પછી કે તમે એટલી વાર કે લહણ સાફ કરી નાખો. અને મારી ઓળશીને કહું થોડું વધારે બનાય તે મારા બાપાને મારા માને આલ્યા કે આમ આમ ડોળા કાઢે છે કે નહીં હાલવા જવાનું. એટલે પણ હવે હું મારો માન બાપુ અમે લહણ ખાવ મારા માન બાપુ ખાવે, પણ ના મોનતી તો સજ નહીં. એક નંબરની સોર છે. અલ્યા બાપા બાપા
બાપા બાપા તો કે દે કે ઢીલિયામાં હાલ હમણાં લોબુ હોટ કરી નાખે હમણાં હાલ હમણાં. ના ના નાલાયક શરમ વગરના, તમારા ઘેરથી તમે કશું કહી શકતા નહીં તો ઢોકળી પોણી લઈને ડૂબી મારો, ડૂબી મારો.
કહું છું પણ એ નહીં માનતી, હું શું કરું?
ના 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 ખોટો ગોમાં ફાડીને આટલો ઓઢીને દેખાવ કરે છે કે હું મારા હાહરાનું ઓઢું છું.
પણ
એટલે ઓઢવાનો કોઈ મતલબ નહીં, જાણે મા બાપ જુદો રહેતો હોય કાઢી મેલેલો હોય, ઓઢવાનો હું મતલબ, હું મતલબ? ઈ ના કરતી થો મરી જા, ઓઢવું પડે છે ને ટૂંપો ખાઈ મરી જા.
બાપા
બાપા
લહણ બનાવશું હું અઠ અઠ તમને એ ના કેમ અઠ અઠ હું
લહણ શોધ લાયો, લહણ શોથી લાયો?
ના સંભળાય બાબા
તૂટી ગયેલો, તૂટી ગયેલો. હે જો આ જિંદગી હવે થઈ ગઈ આપણી. હા, અને આ લહણ શોથી લાયા છો? હેતરમાંથી?
આપણે
હેતરમાં તો પગ મેલ્યો છે ને ટોટીઓ કાપી નાખ્યો, બેસન જુદા કરી નાખ્યો.
તમારો છોકરો તો કોણ લેતા બીજો પારકો ખાવે
ના ના આ તારા માટે છે ને તારી માયા મળી ગઈ અને તારો બાપો મરી ગયો. સમજે તારા બાપાને દાટો તો તારા માને બારી હતી અને હવે ના છો ટેમીને ટેમીને પીને પીને
ભાઈ, પણ અમારો બાજુવાળો જો જ થાય
બંધ કર બુઢિયા.
વેલ માછલીની માં.
ગમે તે પણ મારા બાપુ મારા મા છે કે બોલું કે તમે છોકરાઓ લે બોલું છે કે પણ શું કરો મારા મારે હા હરીને માનો હા શું કરું? આ અમારા વેમીલી આવી છે ને તારના ઘરમાં બધા ધ્વજા ઊભા થશે ને, હા ધ્વજા ઊભા થશે, શું કરું? ગમે તે પણ એ તો હો કે સોના મોનામાં વાટકામ જઈને આલી આવું લહણ બનાવીને.
શું કરે છોકરા હારા હોય તો હારા, કે પછી મારી માની છોકરા મોહણો મેં ના આવે માટલું એ ના પકડે. એટલે અમે તો ડોશી બે છીએ તો ગમે તેમ જીવી લેવું જિંદગી, આ રોટલા ખાશું.
હા થાસી જો થાસી જો, આ લહણ લાવે છે, થોડું કાપી બાપી નાખું અને લહણ બાપ.
હોભળો, તમને કહું, તમારો ફોન આલજો.
હા હું કરવો છે ફોન તારે ભાઈ? તારા તો તો વેમ જ જતા નહીં હમુરદા.
કોઈ વેમ નહીં કરતું. અમારે પેલા ભરતભાઈને કરિયાણું લેવા જાવ, રિક્ષાવાળાને બોલાવે તે ફોન કરવો. લાવ ફોન. ફોન આલતા શીખર હું જોર આવે હ.
હા તો બરોબર કે ભાઈ એ ખોટા વેમ કરી લે, ફોન કરીને ફટફટ હાલ. એટલે હું વાટી દઉં છું
હા પણ આવો.
અને ફટાફટ કરે, મોડું થાય.
હલો, હા ભરતભાઈ, હું કહું આપડા બપોરે કરિયાણું લેવા જવું હો વડનગર, તે કહું આવજો કહું બે વાગે. ઓવા એ હારું હેડો હો. હા લાય કે અંદર ગયા તે વળી આમ તો ફોન આલતા નહીં કોક દિવસ, તે કહું જોઈ લઉં. હારું આ કોના ફોટા? મારા આખા બે ફોટા, આ કેટલા ચાર ને પાંચ ફોટા. તમારે કહું આપણો આય
અલી હું થા લહણ કાપું છું, આમ શાંતિ રાખ કે
લહણ લહણ ઓમ આવજો તું, ઓમ આવો તો.
શું છે?
આ કોનો ફોટો? એ એ એક બે ત્રણ ચાર પાંચ, આમ પાંચ પાંચ ફોટા. આ કોણ એમ કહેજો મને, મારા તો આખા બે જ ફોટા.
અલ્યા પેલા કાળિયાને હગું નહીં કર્યું ને બાયડીના ફોટા છે.
એની બાયડીના ફોટા તમારા ફોનમાં શું કરો?
અલી પણ એના પણ ફોન નહીં તે મને મોકલ્યા છે.
આ બકાવાનું બંધ કરો. હજુ તમે તમારા નાટક ભૂલ્યા નહીં ને, પણ આ મારા હવે બાપાને કેવું પડશે. હવે તો બાપા નહીં એટલે રામલીલા વધારે કરશો નહીં કોઈ.
અલી અલી પણ આ કાળિયાન બાયડીના ફોટા છે, એના પણ હાદો ફોન છે, મારામાં મોકલ્યા છે, તો હું હમણાં હોજુ.
તમ ચમ ગોમમાં બીજા કોઈ પાસે ફોન જ નહીં તે તમારામાં જ ચમ અહીંયા મોકલાશી?
અલી કાયમી ભાઈ બન
તમે બંધ કરો, બંધ કરો બકાનું. હું બાપાને જઈને કહું ના ના તમારો.
અલે અલી અલી આ એની મને હું કરે? અલી બાપાને છે કહેવા ના છે, તને કહું તો છું કાળિયા આયા એને ખબર ના પડે મારામાં હું કામ મોકલે છે, કોઈક બીજામાં મોકલે ખબર તો છે ઘેર વેમીલું બૈરું છે ને. અલી હા નહીં મોને, અરે નહીં મોને તો મારો મારો બાપ કાયો થયેલો છે અને આ તા હું હું કામ કરે છે? અલી લોહી પી જાય છે જોણે વાના ગણ બસ બસ વેમ વેમ. અલે
ત્યાં આજકાલ સુનીતા મારે દેખાતો નહીં કે વાઘુભાઈ દેખાતા નહીં, તે કા શું જશે આ વળી હું વળી શું ત્યાં વળી ગોમનો વળી વન થોડું સાચું છું. આ જો કે આ સત્તા છોકરીને સત્તા બાયડીએ કેટલો બાપાનો વખો છે, પાછો પેલું વેમીલું જો કે વેમીલું નહીં છોકરાના આવવા દેતી કે નહીં કશું સેવા કરવા દેતી બોલો. અને આ અત્યારે કેટલો આ મા બાપનો વખો આવે છે. આ લગીરે લગીરે જીવ બાળતી નહીં બોલો, લગીરે જીવ બાળતી નહીં, પાછો કેટલો ઉપરનો ઓછામાં પૂરતો વેમ કરે છે.
અલે આ ટીના, હાય ભાઈ, મજામાં?
હા વાઘુભા
હા હા, થોડું કોમ હતું તે બહાર જતો ભાઈ.
શું જ્યાં હતા? હા એટલે હું એ કીધું આ શું જ્યાં પાછા તાને બસ હું શું કરે તાન કયો.
ઓહો, શું ચાલે છે?
એટલે મેં કીધું તમારે કોઈ અટાણું બટાણું જોતું હોય તો કીધું લાય પૂછતા હું કીધું એવાનું.
બસ શાંતિ? ના ના, ટાઈમ લાવવો નહીં. તારા માં જાય છે જે વાહન ધોવા, એ વાહન ધોઈને હોદનાર આવે કે, અને તેલ નહીં એ તો પછી તારા માં આવું તેલ લઈ આવું પછી.
હા એટલે હું લેતા આવું જઉં છું બજાર, હેડો ડબલું લેતા આવું તેલનું.
ના ના, એ તો પૈસા આલે એટલે પછી હું લઈ આવ્યો.
હવે તમે એવું કા ચિંતા કરો, હું લાવું છું. હવે હું ભલે તમારું છોકરાને બાયડી નહીં હાચો કે છોકરો નહીં હાચો, પણ હું તો શું જ કહું છું જવાનો છું કયો.
તારા તારી ઓઈડી લઈએ છે ભાઈ, તારા ભારું જોતો તો કહી દેજો, ટાઈમે આલ દે.
ના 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 વાઘુભા, મારે કશું જોતું નહીં.
હમ
હવે આટલા ગયડા ગળપણમાં તમને આટલી બધી તકલીફ હોય મારા તમારા રૂપિયો લેવાય
આ ભાઈ સંસાર છે, બધું ચાલ્યા કરે, સુખ દુઃખ તો આવવાનું છે.
તાણ? અરે
જો દુઃખ લખ્યું છે કરમમાં તો દુઃખ જિંદગી પરવાનું જ છે.
પણ વાઘુભા આવડો મા બાપને છોકરોને આવડો મોટી આવડો મોટો કર્યો હોય તો શેરના કર્યો હોય કયો,
એટલે અમારે તો મોટો ને એનો થયો, આ બધો છોકરો મોટો થાય, અમારે નેનો થયો.
શું કરવાનું કયો? ભલે પણ હું છે ને તમારા હાથે જ છું, જો ચિંતા નહીં કરવાની તમારે, એવું ચિંતા નહીં કરવાની કશું એ.
સારું, કશું નહીં,
તમારે કોઈ પણ આટલી જરૂર પડે તો મને ફટ દઈને કહી દેવાનું, બરાબર?
કશું કશું.
તો લેડો તો હું તો માત છે ને સુનીતા મારો તો હું લેતો વળો તો તેલ તમારો હો.
ઓ વાહન ધોવા. હા સારું ભાઈ, હો તો પૈસા હાલ દે હું.
ના ના પૈસા નહીં લેવા મારા, શું કીધું?
હા સારું સારું ભાઈ, સારું.
એ તો હું લેતા આવું છું.
આ ભૂંડ મારો હારો એ બાદ આવ્યો છે ભાઈ.
ના કોક ઓય શું વાંધો નહીં, લે હું જઈને આવું તાનો, હું લેતો આવું.
સારું ભાઈ, હા હા સારું ભાઈ. ના ના, આ જોવા કે એના ગામમાં દેખાવ કરે છે આટલું ઓઠીને. ના ના, જિંદગી કદી ઓઠ્યું નહીં ને તારે દેખાવ કરે છે, જુદો રહ્યો છે. ના ના, સૌથી મોટું દુઃખ તો એ છે કે મા બાપને તમે જુદો કાઢ્યો. ના ના, આ ખોટો બનો બની બની અને કંકા કરી કરીને શું કરવાનું, શું કરવાનું? આ શી કરવા કર હું આવતી? હા બાપા બાપા ઓય તો બાપા. ના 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 પારું છું, મારા ઘેર તમે આવશો ના, મારા ઘેર આવશો ના. મારો બેટો ઓય લાઈ દો છે.
બાપા, આ તમારા છોકરાને તમારે સમજાવ નહીં સમજાવો? મોબાઈલમાં
તમારે ના પાડ્યું છે કે મારા ઘેર હું કા હેડે આવો છો?
એ હું એટલે હેડી આઈ, આ ઈવોના ફોનમાં કોઈક છોકરીના ફોટા.
એ એ આ જરૂર પડે એટલે મોટા માણસો યાદ આવે, ઓમ યાદ નહીં આવતા. તમારું બુદ્ધિ છોકર બુદ્ધિમાં રમે જ હોય અને કોક કોમ પડે એટલે મોટા માણસો પાસે આવશે, મા બાપ યાદ આવશે.
તે તમે એવન બાપા તો તમે જ યાદ આવો કે થોડી કોઈ મારા બાપા જોડે જાઉં હું?
ના ના, આ મને જુદા કાઢી મેલ્યા. લગી તમને શરમ ના આવી, લગી શરમ તમને કદી તમને કદી થોડું દુઃખ ના થયું એટલે મા બાપને બાપરાને બહાર કાઢો.
પણ જેટલું ભાષણ આપશો હું કહું હેડો કે ઈવન કો, હું તો કહું ના હોય તો
જતી રહી જતી રહે
હું કરવા જતી રહું. તમે એવાના બાપા તમારી વાત બે શબ્દ કહેવા કે નહીં કહેવા?
ને કરવાનું કાનું અહીંથી કમે હાલ ઊંચો કઈ મોસો મેલ્યો તો બોડું ફૂટી જા.
આ જો જો પાછળ ને પાછળ આ જો.
નાટક કરીશું શું કરો તો
મોબાઈલ આપજો તમારો. મોબાઈલ લાવો એમ કીધું મેં.
એ કે તમે કરશો નહીં.
ને કરવાનું કઈ જાવ અહીંથી તું
લે લે.
મોબાઈલ લાવજો પેલા.
મારો બેટો
મોબાઈલ લાવો એમ નહીં કહેતી.
અરે તને કીધું ખરા પેલી કાળિયાન બાયડી છે.
ખોટો કંકા
બાપા જો, બાપા જો કી
કશું જોવું નહીં જાગતું,
અલી કહું તો શું કહું પણ એ તને ખબર છે ખબર નહીં પડતી.
તમે તો બોલશો જ ના, બોલશો જ ના.
કશું જોવું નહીં, કશું જોવું નહીં.
અલે પણ માનવ જા માર માર કરે તો હું કહું છું.
તને કહું છું લ્યા કે મારા ઘેર તમે મારા ઘેર ના આવશો, મારા ઘેર ના આવશો, મારા ઘેર શું દોડે આવું છે? હા,
પણ બાપા મુકા
પણ તારે માનવ હું કરો બંધ થા કારી ના પાડું છું કાલે કાળિયાન બાયડી છે એમાં કશું લેવા દેવા નહીં.
મારા ઘેર શું દોડે આવું છે? મારા ઘેર શું દોડે આવું છે?
એની બાડીને તમારે તો ફોટા રાખવાના આવા.
અલે પણ યાર તને કહું તો
નેકળો છી, નેકળો છી, લઈ જાઓ છો ને. ના ના, નેકળવાનું કહું છું,
પણ બાપા બીજીને બાડી જો ફોટા રાખવાના આવા, મારા તો બે જ ફોટા હમુરદા.
હું હગુ જો અંગાતી જતો હગુ જો અંગાતી જતો તો એના પર ના પાડ હાદો મોબાઈલ હતો મારે હારી તને શેમ ખબર નહીં પડતી?
નેકળો છી, નેકળો છી. આ આ આ ચારસો આઠના ટેમ્પાનો વાન છોડ લાવ્યો છું લ્યા.
તું આ મજા આ મજા છું.
પછી આમાં આમાં ભેજ હમ કર કર. તને ના પાડ્યું છે લ્યા કે ઓનું તું એક લઈ લઈને આયે નહીં, ઓય લઈ લઈને આયે નહીં, અને તમારથી દૂર આવ્યો છે. હવે તો તું વેમિલી જપ, હવે તો જપ હુકા વેમ કરી કરી મરી જાય છે.
હું તો ઝપી જ ગઈ હતી. આ કોકના ફોટા રખાય?
ના પાડતો કે ગુલાબ ગુલાબ
અગરબત્તી જેવો થઈ ગયો હવે, હવે અગરબત્તી જેવો થઈ ગયો. ના ના, અલે હવે તો જીબ્બા જો, હવે લ્યા ઉંમર થઈ સિત્તેર સિત્તેર વર્ષ થયો, મને હવે જીબ્બા જો કુકા લોહી પીએ બેઠો છો. કોણ તું લઈને જાન મારા મોઢામાંથી
બાપા
નેકળતો છે, નેકળો છે.
તારી મોન
હા, લોહી પીજો, લોહી લોહી પીજો, લોહી. ના ના, અલ્યા સુખ શાંતિ મને હવે મરસું રોટલો ખાવા દો. મારી મારી સોબળો તોડી નાખે તોય જપતો નહીં બાપા, જપતો નહીં. અરે બાપના મારથી નહીં સુધરતા તો બીજાના મારથી હું સુધર્યા છોકરા. ના ના, અને પેલી એ સુધરી નહીં, ડાકલીઓ મોય પહેરી જાય. ઉંમર લાયક અમે છે, ઉંમર લાયક એ દેખાય છે આજકાલની. હત્યાઈ વનની છે તો ઉંમર લાયક એ લાગે છે. ના ના, આ વેમો ને વેમો કના ફોટા છે, ઓદરોના ફોટા છે.
પણ મને
ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. તાને એના છોકરા પણ એમ ચોર પોલીસ રમીને હોય છો મોટા મારીશ, આમ છો મોટા મારીશ. શું કરવાનું? હા હા.
આમથી આમ આમથી આમ દોડે, મને થકવી નાખી. આ મારા સસરાઈ મારી બાજુ ના બોલે, ના ના લોકોને ફોટા રાખે તોય કોઈ કહેવાતું નહીં. મને જતી રહેવા દે અંદર ને કે આઈ બનશી મારું તો.
પેલા મારે હારી ના પાડજો કે કઈ ચડાઈ દે લ્યા. નેકર બહાર, નેકર ઘરનો હરો મારીને બહાર નેકર તું. હરો મારીને મોય પી જાય. હું ના પાડજો એ વખત કહેતી હતી કે માર હારો અને માર હાહુ ના જવું. ઓમાય તું આ બાજુ. ના ના, એ વખત નતો ગમતો ને હું લ્યા જઈ દી કાણ. હા ખા ઘરમાં પહેરીને તું નાટક કરશે ને, પણ આ કાળિયાન બોલી આવું છું અત્યારે થઈને. અને જો કાળિયાન બૈડી નેકડી, હું તો હાસો જ છું, હું તો હાસો જ છું, પણ જો હું લઈને આવું છું ને હું સોખવટ કરાવું છું કે કાળિયાન બૈરી નહીં, અને આયા પછી જો તારે તારી ભલા કરું ઘરમાં પહેરીને તારી એવી ખોડું ને કુલડીમાં કદી જિંદગીમાં વેમ ના કરો. હા ખા તો સાર બધી બંધ રાખે. મારી માની છોકરા ભોગ કરી નાખવા તું તારા.
હા જબ્બર, આ તો કાયા ધોળા થઈને જ્યાં આ ના કરે ના કાર્ય બૈરી નીકળશે તો મારું તો કચુંબર જ છે. આજે બા કે ખાયણીમ તને ખાંડું કે. પણ વિડીયો તમારા વિડીયો ના હજુ બાકી હ. મારા હહરા તો મારા બાજુ નહીં બોલ્યા, પણ અમાર હાહુમાં હક, હાહુમાં તો ગમે એમ તો માં કહેવાય, એટલે વહુનું થોડું ઘણું ઉપરાણું લે તો ના હોય ને તો મા પાસે હાહુમાં પાસે જવું, કદાચ વળી થોડું ઘણું ઉપરાણું લઈ લે. પણ તો હજી તમે આ વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો ને અને શેર કરો, તો હજી હું મારા હાહુ પાસે જઈને આવું, કોઈક ઉપરાણું લઈ લે મારું તો.